I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ઉચા વ્યાજે આપેલી રકમ ઉઘરાવવા વ્યાજખોરો ગમે તે હદ વટાવી સકે છે. આવી જ એક ઘટના બની છે અમદાવાદ શહેરના દાણીલીમડા વિસ્તારમાં. પ્રાપ્ત માહિતી અનુસાર ગત તારીખ ચાર બે બે હજાર પચીસના રોજ દાણીલીમડા વિસ્તારમાં રહેતા એક રિક્ષા ચાલક અસલમભાઈને પૈસાની જરૂર પડતા તેઓએ વ્યાજે પૈસા ફેરવતા હૈદર બોક્સર અને અમન મસ્તાનથી પચીસ હજાર રૂપિયા ત્રીસ ટકા વ્યાજે ઉધાર લીધા હતા. આ બાદ અસલમભાઈ દ્વારા સમયસર વ્યાજ અને મૂડી ચૂકવવામાં આવતી હતી, પરંતુ ત્રણ દિવસ પહેલા અસલમભાઈની રિક્ષા બગડી જતા તેઓ હૈદર બોક્સર અને અમન મસ્તાનને વ્યાજ ચૂકવી શક્યા ન હતા. આ કારણથી હૈદર બોક્સર, અમન મસ્તાન અને એના અન્ય સાગરીતો રૂપિયાની ઉઘરાણી માટે અસલમભાઈના ઘરે પહોંચી ગયા હતા અને ત્યાં હાજર અસલમભાઈ અને તેમની પત્ની સાથે ઉગ્ર બોલાચાલી કરી બીભત્સ ગાળો દઈ અને મારમારી કરવા લાગ્યા હતા. આ જોઈને અસલમભાઈના પડોશમાં રહેતો યુવક અક્રમમાં આ બવાલમાં છોડાવવા પડતા વચ્ચે પડતા હૈદર બોક્સર, અમન મસ્તાન અને તેના અન્ય સાગરીતોએ અક્રમ ઉપર છરીના ઘા મારવા લાગ્યા હતા. આમાં અક્રમને પગની સાઈડમાં અને છાતીના ભાગે છરીના ઘા વાગી જતા આ ઘટના બન્યા બાદ અક્રમને સારવાર માટે મણિનગર ખાતે આવેલી એલજી હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો. ત્યારબાદ હોસ્પિટલમાં દાણીલીમડા પોલીસ ફરિયાદ લેવા માટે પહોંચી હતી, ત્યારે દાણીલીમડા પોલીસ દ્વારા ખાલી પગના ભાગે છરી વાગી છે તેવું ફરિયાદમાં બતાવ્યું હતું અને છાતીના ભાગે વાગ્યું હતું તેનો ઉલ્લેખ ફરિયાદમાં ક્યાંય પણ કરવામાં આવ્યો નથી. આ ઉપરથી એવું સ્પષ્ટ દેખાય છે કે દાણીલીમડા પોલીસ આરોપીઓ સાથે મળેલી છે અને પોલીસ દ્વારા જ આરોપીઓની છાવરી રહી છે. દાણીલીમડા પોલીસ દ્વારા ત્રીસ ટકા વ્યાજે રૂપિયા ફેરવનાર વ્યાજખોર હૈદર બોક્સર અને અમાન મસ્તાન ઉપર ક્યારે કરશે કાયદાકીય કાર્યવાહી? વધુ વિગત જાણીએ ભોગ બનનાર વ્યક્તિ પાસેથી. I seven news Gujarati, Ahmedabad.
શું નામ છે?
મારું નામ અસલમ મોહમ્મદ અયુબ છીપા છે.
શું બનાવ બન્યો?
હું મારી મિસિસની તબિયત ખરાબ હતી એટલે હું હૈદર અલી બોક્સર રોડેથી એક ફેરી દસ હજાર લીધા હતા, પછી બીજી ફેરી ફરી દસ હજાર લીધા હતા અને પછી ત્રીજી ફેરી પાંચ હજાર લીધા હતા. એમ કરીને હું પચીસ હજાર રૂપિયા લીધા હતા. એના રોજના હું અઢીસો રૂપિયા આપતો હતો એને, એ હમણાં સુધી ભરતો જ હતો હું. તે બે ત્રણ દાડા હું મારી રિક્ષા ખરાબ થઈ ગઈ તો હું રિક્ષાના પૈસા ભરી નહીં શક્યો. તો મને ફોન આવ્યું ને મને ફોન આવ્યો તો મેં કીધું, ભાઈ, હું આટલા દિવસથી ભરું તો છું, તો ભરી ભરી ફરી બધી ભરી દઈશ મેં કીધું. તો પણ મને મા બેનની ગાળ આપવા માંડ્યો ઓર મારા સાથે બહુ ગલત બર્તાવ કર્યો. ઓર હું કીધું, ભાઈ, મારી ભાઈ મિસિસે પણ કીધું કે ભાઈ, આવું ના કર, આવું ના કર, અમે પૈસા આપી દઈશું, અમે પૈસા આપી દઈશું. તો કે આવું ના ચાલે. આમ કરીને મારા ઘરે આવ્યો, પાંચ છ જણા મળીને હું ઘરે આવ્યા અને ઘરે આવીને હું નીચે આવીને ઊભો રહ્યો એટલે આવીને બધા પાંચ છ જણા આવ્યા, છરીઓ વળીઓ વડે લઈને આવ્યા, બધું હુમલો કર્યું મારા ઉપર અને મને માર મારી, મારી મિસિસને ધક્કો માર્યો. અને પછી અકરમભાઈ બાજુમાં ઊભા હતા તો અકરમભાઈએ છોડાવવા માટે વચમાં આવ્યા તો અકરમભાઈને પણ છરિયાના ઘા માર્યા. ઓર આ વ્યાજનું ષડયંત્ર સમજ લો, વ્યાજ માટે મને બહુ હેરાન કરે છે સાહેબ. હું એટલો ત્રાસી ગયો છું કે શું કરું સાહેબ, હું મને કંઈ સમજ નહીં પડતી. ઓર હું દાણીલીમડા પોલીસ સ્ટેશનમાં પણ ગયો, એ મારી ફરિયાદ લેતા નથી ઓર વ્યાજની ફરિયાદ કોઈ લેતું જ નથી, વ્યાજનો કોઈ ઉલ્લેખ જ નથી. હું બધી ઠેકાણે જઈને આવ્યો છું, શાહીબાગ પણ ગયો, ગાંધીનગર પણ ગયો, પણ વ્યાજનો કોઈ ઉલ્લેખ નથી. શી ખબર શી છે સાહેબ, મારી કોઈ સાંભળતું જ નથી સાહેબ. મેં કીધું હું ત્રીસ ટકા વ્યાજ ભરતો હતો, સાડી પચીસ હજાર રૂપિયા લીધા હતા અને હર મહિને સાડી સાત હજાર રૂપિયા એમને ભરતો હતો. પણ તે બાવજૂદ બી પણ મારી કંઈ સાંભળી નહીં. હું રિક્ષા ચલાવું છું અને મને ફરવાનો ડર છે, એના બાવજૂદ બી આટલી બધી મગજમારી થઈ તો પણ મને મારી નાખવાની ધમકી આપે છે. હું તમે કે તને એમ અસલમને તમે મારી જ કાઢીશું, એનું તો મર્ડર જ છે કે અમે નહીં મારીશું તો કોઈ ભૈયાઓ જોડેથી મરાઈ દઈશ, આમ કરીને મને ધમકીઓ આપે છે. અને હજી પણ આમ જ કહે છે કે પૈસાની તો મર્ડર કરવામાં આવશે અને વ્યાજનું તો કોઈ ઉલ્લેખ જ નથી સાહેબ. એટલે હું આમ કહેવા માગું છું, હર્ષ સંઘવી સાહેબને કહેવા માગું છું, સાહેબ હર્ષ સંઘવી સાહેબ મને ન્યાય અપાવો, તમારી મહેરબાની. આ વ્યાજખોરોનો બહુ ત્રાસ છે ઓર વ્યાજખોરોનો બહુ બહુ એટલે બહુ જ ત્રાસ છે સાહેબ. અમે બહુ હેરાન પરેશાન છીએ ઓર છીપા સોસાયટીને આવું નહીં, મારી જોડે દસ વીસ ગવાઓ પણ છે તો પણ પોલીસ મારી વાત જ નહીં સાંભળતી સાહેબ. ઓર વ્યાજનું કંઈ ઉલ્લેખ જ નથી, વ્યાજની કોઈ ફરિયાદ જ નહીં લેતું સાહેબ મારી. એટલે જે બને સંઘવી સાહેબ તમે કહો, મને નરમ વિનંતી કરું છું, હું તમારી જોડેથી હાથ જોડીને નરમ વિનંતી કરું છું સાહેબ, મને ન્યાય અપાવો. તમારો મને સરકારશ્રી ઉપર ભરોસો છે ઓર સરકાર ઉપર જ ભરોસો છે મને, કેમ કે બીજા બધા મને કોઈ ઉપર ભરોસો નથી સાહેબ. ઓર મને બહુ મારા ઘરમાં સમજ લો ખાવામાં પણ ફાફા છે, પણ કંઈ સમજતું નહીં. અમે કેવી રીતે કરીને પૈસા આપીએ છીએ તો પણ અમને ઘરે રાતે બે બે ત્રણ ત્રણ વાગે આવે છે અને અમને ધાપ ધમકીઓ આપે છે સાહેબ. અને હજી પણ ધમકીઓ કમ થઈ નથી સાહેબ, આટલું બધું થતાં પણ સાહેબ.
શું નામ?
અકરમ નસરુદ્દીન કાજી.
ત્યાં જે બનાવ બન્યો હતો એ બાબતે શું કહેવું છે?
અસલમભાઈના ત્યાં ઝઘડો થતો હતો. હું ઘરેથી બાર વાગ્યા દૂધની થેલી લેવા નીકળ્યો હતો, તો ત્યાં મગજમારી હતી હતી તો એમને મારતા હતા, તો આમ બૂમા પાડતા હતા, બચાવો બચાવો. તો હું બીચમાં એમની લેડીઝને ધક્કો મારી દીધો, તો હું બીચમાં પડ્યો. મતલબ રહેવા દો, નહીં મારો. તો મારી ગરદન પકડીને એમ કહે છે કે બોલે તું બીચમાં પડશે તો તને જાનથી મારી નાખીશ ને અહીંયા બોલે કોઈ નથી, બોલે હું અમે જ લોક છે, બોલે તને મારી જ નાખીશ બોલે. तो मैं बोला भाई रहने दो रहने दो करके उन्होंने एकदम से यहाँ पे छुरी मार दी। हैदर अली बॉक्सर ने मेरे को पकड़ के रखा था ने वो दूसरा मस्तान करके, अमन मस्तान करके, उनने मेरे को पेट में छुरी मारी ने पैर पे छुरी मारी ने फिर वहाँ पे मैं दवा खाने में गया तो दवा खाने में मैं एडमिट था चार दिन। तो चार दिन के बाद फिर मेरे को खबर पड़ी कि ये पेट में भी बहुत ज़्यादा लगे लिया। तो इसमें पुलिस वालों ने कोई कागज़ हमको दिया नहीं है कि यहाँ पे लगे लिए, ऐसा कोई उल्लेख उन लोगों ने करा नहीं है। खाली पैर का नाम लिया ना पैर में लगे लिए, ये खबर पड़ी है खाली।
મારું નામ શોએબ યુનુસભાઈ છીપા છે. મારી બી આ ભાઈના જોડે બોક્સર, હૈદર બોક્સર જોડે રિક્ષા પડી છે. તો હું પહેલાં બી હું પહેલાં બી મારા રિક્ષાની બાબતે હું મારે પહેલાં બી રિક્ષા લઈ ગયો હતો, તો દાણીલીમડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદી કરી હતી કે ભાઈ આ મારી, તો દાણીલીમડા પોલીસ સ્ટેશનમાંથી મને સમય આમ કહી દીધું કે જે જવા દે, તું ઝઘડા ના કર, આમ કે તારો પતાવી દે. તો મેં કહ્યું વાંધો નહીં, ચલો તમે પતાવી દો. તો મને કીધું કે બોલે ચાલ તું બોલે કેવી રીતે પૈસા હાલશે, તો આપણે પચીસ હજાર રૂપિયાના હાલવાના હતા. તો મેં એક્સેપ્ટ થઈ ગયો કે સાહેબ હું પચીસ હજાર હાલવા તૈયાર છું, તમે કરાવી દો. તો મને કે વાંધો નહીં. તો હું એને બાજુ જ મારે એ વાત થઈ ગઈ હતી વીસ વીસ તારીખને દસ હજાર ને એક પાંચ પાંચ તારીખે પાંચ, એની એ ત્રીજી વખત પાંચ હજાર રૂપિયા આપીશ આમ કરીને તારો પિક્ચર પૂરો કરી દો, ભલે તું કેસ ના કર આ લોકો ઉપર. તો હું કીધું કે ચલો તમારી જવાબદારી, હું આ કામ નહીં કરું કેસનો. મેં કે મને તમે આ કરાવી દો, હું ભરી દઈશ મારી જાતથી પૈસા. તો એના બાવજૂદ બી મારી ગાડી વીસ તારીખે ભરવાના હતા પૈસા, તો એના બાવજૂદ બી મારી ગાડી આઠ તારીખે ઉપાડી લઈ ગયો. પછી એના બાવજૂદ બી અમને વાત કરવા ગયા મારા મામા જોડે કે અમે આપણે ગરીબ માણસ છીએ, આપણે ઝઘડા વગડા કરવાના નહીં. તો આપણે વાત કરવા ગયા મારા મામા જોડે કે ભાઈ મારા તો કે મેં આ ગાડીની વાત કરી એટલે પચીસ હજાર એના તું તારા હિસાબથી લઈ જા. તો મારા મામો ગયો એ લોકોના જોડે, તો મારા મામાને કહે છે કે ભાઈ સિત્તેર હજાર લાવે, સાઠ હજાર લાવે, તો મારા જોડે લખાણ છે, એ છે, બધું છે કે હવે તને બતાવીશ ને તને બી મારીશ ને મને પછી આવી મને બી ધમકી આપતો હતો. ને બી હમણાં સુધી મારી રિક્ષા એના જોડે પડી છે, નવ્વાણું સોળા નંબરની રિક્ષા છે.